ડીસાના જલારામ સર્કલથી દિપક હોટલ સર્કલ સુધી રોજબરોજ સર્જાતા ટ્રાફિક જામથી વાહન ચાલકો હેરાન પરેશાન. ડીસા જલારામ સર્કલથી દિપક હોટલ સર્કલ સુધી રોજબરોજ સર્જાતા ટ્રાફિક જામથી વાહન ચાલકો હેરાન પરેશાન. ડીસા હાઈવે સહિત શહેરમાં ટ્રાફિક સમસ્યાને દૂર કરવામાં શહેર ટ્રાફિક પોલીસ નિષ્ક્રિય. ડીસા શહેર અને હાઈવે પર છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. ડીસા શહેરમાં અને હાઈવે પર અનેક સર્કલો આવેલા છે, જ્યાં ફરજિયાત ટ્રાફિક પોલીસ પોઈન્ટ અને ટીઆરબી પોઈન્ટ મૂકવામાં આવેલ હોવા છતાં કેટલાક સર્કલ પર ટ્રાફિક પોલીસ જવાનો ફરજ પર હાજર જોવા મળતા નથી અને કોઈ ખૂણામાં બેસી ટીઆરબી જવાનો સાથે ગપશપ કરતા નજરે પડી રહ્યા છે અને સરકારના આદેશ અનુસાર પાવતી બનાવી ટાર્ગેટ પૂરો કરી સંતોષ માની લેવામાં આવે છે. જ્યારે ડીસા હાઈવે પર અને શહેરના પાર્કિંગ વગરના શોપિંગ સેન્ટરો અને પાર્કિંગ વગરની બેંકો સહિત આડેધડ વાહનોનું પાર્કિંગ, દુકાનદારોએ દુકાનોની બહાર માલ સામાન ગોઠવ્યો અને દુકાનોની બહાર મસમોટા ભાડા વસૂલ કરી લારીઓ ઊભી રખાવતા વેપારીઓના કારણે શહેરમાં ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. ડીસા વેપારી મથક તરીકે ઓળખાય છે અને ડીસા સહિત રાજસ્થાનના લોકો ડીસા શહેરમાં ખરીદી કરવા માટે રોજબરોજ અવરજવર કરે છે, પરંતુ શહેરમાં વાહનો મૂકવા માટે વહીવટીતંત્ર દ્વારા કોઈ જ વ્યવસ્થા ઊભી કરવામાં આવતી ન હોય, વાહનોનું જાહેર માર્ગ પર પાર્કિંગ થતા હોવાને કારણે ટ્રાફિક સમસ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. ડીસા શહેરમાં સવારથી સાંજ સુધી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવે અને ડીસા હાઈવે પર ઓવરબ્રિજ નીચે આડેધડ થતું વાહનોનું પાર્કિંગ દૂર કરવામાં આવે તો ડીસા શહેર અને હાઈવે પર ટ્રાફિક સમસ્યામાંથી શહેરીજનોને કાયમી છુટકારો મળી શકે તેમ છે. ડીસા હાઈવે પર આવેલા હોસ્પિટલોમાં પાર્કિંગનો અભાવ, કોઈ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓના સગા સંબંધીઓ ઓવરબ્રિજ નીચે વાહન પાર્ક કરી અને જતા રહે છે. ખુદ સરકારી અધિકારીઓની ગાડીઓ પણ ઓવરબ્રિજ નીચે પાર્ક કરી ટ્રાફિક સમસ્યા સર્જી રહ્યા છે. જ્યારે ડીસા હાઈવે પર આવેલ એચડીએફસી બેંક ઓફ બરોડા સહિત અનેક બેંકોમાં પાર્કિંગના અભાવે બેંકમાં આવતા ગ્રાહકો જાહેર રોડ પર વાહનો પાર્કિંગ કરવા માટે મજબૂર બની રહ્યા છે. સરકારના નિયમ અનુસાર કોઈપણ બેંકમાં પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં ન આવે ત્યાં સુધી બેંક ખોલવાની મંજૂરી મળતી નથી. ત્યારે ડીસા શહેર અને હાઈવે પર કેટલીય બેંકો આવેલ છે, જેમાં પાર્કિંગની વ્યવસ્થા ઊભી કર્યા વિના બેંકો ખોલી દેવામાં આવી છે. ત્યારે કોના આશીર્વાદ મળ્યા છે આ બેંક ખોલવા માટે, એ પણ સવાલ ઊભા થઈ રહ્યા છે.